Banaskantha L C B police inspector A V દેસાઈના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ખોડલા ગામ પાસે આવતા ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે દિયોદર તરફથી એક સફેદ કલરની ટાટા કંપનીની હેક્સા ગાડી, જેનો R T O registration number G J zero one R X seven six six nine, જેમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ ભરી શિહોરી તરફ આવનાર છે, જે આધારે ખીમાણા ગામે નાકાબંધીમાં હતા. એ દરમિયાન દિયોદર તરફથી સદર બાતમી હકીકતવાળી ગાડી આવતા ગાડી ઊભી રાખતા ગાડી ઊભી નહીં રહેતા પીછો કરવામાં આવ્યો હતો, જેને નાકાબંધી કરી ગાડી ઝડપી પાડવામાં આવી હતી. પોલીસે વિદેશી દારૂ અને બિયર બોટલ્સ નંગ એક હજાર બસો છ્યાસી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.